આકરા મિજાજના આદમ ગોંડવીની રચના છે, તુમ્હારી ફાઇલો મેં ગાંવ કા મોસમ ગુલાબી હૈ, મગર યે વાદે જૂઠે હૈ ઓર દાવા કિતાબી હૈ. શું તમે ક્યારેય દાહોદ, છોટાઉદેપુર કે પંચમહાલ કે પછી મહીસાગર કે પછી અંબાજી પાસે આવેલું દાંતા કે દાંતાના ગામડા કે પછી ડેડિયાપાડા કે નર્મદા કે તાપી, આ વિસ્તારોની મુલાકાત લીધી છે? શું તમે ક્યારેય એ ગામોમાં ગયા છો અને શું તમે એના પછી આદિજાતિ વિભાગની, ખાણ ખનીજ વિભાગની, રોડ એન્ડ ટ્રાન્સપોર્ટ મિનિસ્ટ્રીની કોઈ પણ પ્રકારના વિભાગની ફાઇલોમાં એમના નામે ફળવાયેલા રૂપિયા જોયા છે? તો તમને પ્રશ્ન થશે કે ઉપરથી નીકળેલા રૂપિયા રસ્તામાં ખાઈ કોણ જાય છે? આ ખાઉધરા લોકો વિશે શરૂઆતમાં કરીશું વાત. નમસ્કાર, આપની સાથે હું Devanshi. એક વ્યક્તિ કે જે વર્ષો સુધી પોતાના ક્ષેત્રમાં ચૂંટાઈને આવતા હોય, એક વ્યક્તિ કે જેનું શાસન પરંપરા બની ગયું હોય, એક એવા વ્યક્તિ કે જેમની પાસે અખૂટ સંપત્તિ ભેગી થઈ હોય અને તોય એ પોતાના વિસ્તારના રોડનો કાંકરો એ ખાઈ જાય તો એમને પચતો કેવી રીતે હશે? આ પ્રકારના નેતાઓ, નેતાના પુત્રો, એમની સાથે સંકળાયેલા અધિકારીઓ અને સામાન્યમાં સામાન્ય ગરીબ માણસના રસ્તાનું શૌચાલય, એમના હિસ્સામાં આવેલું પાણી, એમના હિસ્સામાં આવેલા નળથી જળની યોજના, એમના હિસ્સામાં આવેલો રસ્તો, એ બધું જ જ્યારે ખાઈ જાય ત્યારે પ્રશ્ન થાય છે કે આટલું ખાધા પછી, એક ડકાર લીધા પછી બેફામ રીતે એ નેતાજી જ્યારે મંચ પર 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીએ દેશભક્તિની વાતો કરતા હશે, એમનો પક્ષ જ્યારે રાષ્ટ્રવાદ અને રાજનીતિની અને રાષ્ટ્રનીતિની વાત કરતો હશે, તિરંગા યાત્રામાં ભારતનો ઝંડો હાથમાં લઈને એ લોકો નીકળતા હશે, તો એમને શરમ નહીં આવતી હોય? જો આવતી હોત તો કદાચ આ ન થતું. રાજ્ય સરકારમાં મંત્રી બચુ ખાબડના પુત્ર સામે ફરિયાદ નોંધાઈ. ખાસ્સા લાંબા સમયની મહેનત પછી, અધિકારીઓની ટ્રાન્સફર કરી દીધા પછી, એક અધિકારીએ બદલીના ભોગે અને એની નોકરી પર અસર થશે એ ચિંતા કર્યા વગર એણે લીધેલા નિર્ણયના પરિણામે બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડની મનરેગા કૌભાંડમાં ધરપકડ થઈ. બળવંત ખાબડ, કિરણ ખાબડ એમના મંત્રી પુત્રો છે, સાથે ત્યાંના ટીડીઓ છે દર્શન પટેલ, એમને પણ પકડવામાં આવ્યા. જિલ્લાના એસપીએ પત્રકાર પરિષદ કરીને આ માહિતી આપી. દેવગઢ બારિયા અને ધાનપુરમાં અલગ અલગ કામ લીધા પ્રોજેક્ટના. 2021થી 2025 સુધીનો જ ખાલી આ ડેટા છે. મનરેગા હેઠળ કામ થાય. મનરેગાનો ઉદ્દેશ્ય છે સામાન્ય માણસોને રોજગારી આપવી. મરેલા માણસો નોકરી કરે છે મનરેગામાં, મરેલા માણસોના નામે રૂપિયા આવે છે. સરકાર એવું કહે છે કે અકાઉન્ટમાં સીધા રૂપિયા આવે છે. સરકારનો ઉદ્દેશ્ય કેટલો પવિત્ર છે એના પરથી તમને સમજાશે કે તમારે શિષ્યવૃત્તિ લેવાની વાત હોય, સ્ટાઇપન્ડ કોઈ આપવાની વાત હોય, કોઈ પણ પ્રકારની યોજનાની વાત હોય, સરકારે બહુ જ વિચારીને પહેલાં જનધન અકાઉન્ટ ખોલાવ્યા, જેથી ગામડાના સામાન્ય માણસ પાસે બેંકનું અકાઉન્ટ હોય. એના પછી એમણે ડીબીટી શરૂ કર્યું, ડિરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર. આપણે વચેટિયો રાખવો જ નથી કે જેથી આ થાય. એમના આધાર કાર્ડ, એમના પાન કાર્ડ, એમના એટીએમ કાર્ડ લઈને આ લોકો એમના અકાઉન્ટમાં આવેલા રૂપિયા ઉપાડી લે છે. કરપ્શનની કોઈ પદ્ધતિ એ લોકો બાકી નથી રાખતા અને આ લોકો એટલા માટે આ કરી શકે છે કેમ કે નેતા અને અધિકારીઓનું નેક્સસ પેદા થાય છે. એક એવી માયાજાળમાં એકબીજાને સાથ આપે છે આ લોકો કે અધિકારી એ નથી વિચારતા કે એમણે નોકરી શું કામ પાસ કરી છે. એમનો નોકરી પાસ કરવાનો અને નોકરી લેવાનો ઉદ્દેશ જ હોય છે કે સામાન્ય માણસના રૂપિયા ખાઈ જવા.
ખૂબ મોટા પાયા પર, મોટા લેવલ પર, પોલિસી લેવલ પર થતા કરપ્શન અલગ વિષય છે, નાના માણસોના રૂપિયા ખાઈ જવા પણ અલગ વિષય છે અને બંને ગંભીર અપરાધો છે. આ એટલા મોટા અપરાધો છે કે આટલા આટલા વર્ષોથી રાજ્યમાં સતત 30 વર્ષ ઉપરાંત સમયથી ભારતીય જનતા પાર્ટીનું એક ધારું શાસન, એટલી બહુમતીવાળું શાસન કે જેની બીજા કોઈ રાજ્યમાં કોઈ કલ્પના નથી કરી શકતું. આટલો લાંબા સમયથી આટલું શાસન હોવા છતાં અધિકારીઓ અનિયંત્રિત કેવી રીતે થાય? નેતા પુત્રો બેફામ રીતે એક કાંકરો રસ્તા પર નાખ્યા વગર રસ્તાના પૈસા કેમ ના પાસ કરાવી દે? અને આ તો છીંડે ચડ્યા એ ચોર છે. તમે તપાસ કરો પૂર્વ પટ્ટીના કોઈ પણ ગામમાં જઈને, ગામના સરપંચથી માંડીને તેના સાંસદ સુધીના હપ્તાઓ જો સરકાર ખુલ્લા પાડશે તો એમને ખબર પડશે કે વ્યવસ્થા એટલી હદ સુધી કરપ્ટ થઈ ગઈ છે કે ક્યાં ક્યાં સુધારશે. તમે સર્વોચ્ચ સ્થાન પર બેસેલા નેતાઓને જઈને પૂછો તો એમના અવાજમાં એક કરુણા હશે કે બધી જ ખબર છે અને કશું જ નથી કરી શકતા. એ વિવશતા, એ મજબૂરી એમને પણ દરરોજ મારી રહી છે. કેમ કે એ જાણે છે, એક પ્રશ્ન પૂછાયો એક નેતાને ને એમણે બહુ સરસ જવાબ આપ્યો અને ઓફ the record ચર્ચાનો જવાબ છે એટલે નેતાનું નામ નથી કહી રહી. એમને પ્રશ્ન પૂછાયો કે આટલા બધા છે એની સામે જો તમે કાર્યવાહી કરશો, તમે બધાને ભાષણ આપો છો, એમની મોરાલિટી જગાડવાનો પ્રયત્ન કરો છો, એમનામાં જો નીતિમત્તા હોત તો ગુજરાતને કોરીને ઉધઈની જેમ ખાઈ જ ન ગયા હોત. ના ત્યાંનો સ્થાનિક નેતા પોતાનું વિચારે છે, ના લોકલ અધિકારી વિચારે છે અને ના બહારના આવેલા અધિકારી વિચારે છે. એટલે કોઈ જ્યારે રાજ્યની ચિંતા ન કરે ત્યારે એમને નીતિમત્તાના ભાષણો આપશો તો શું ફરક પડશે? તો એમણે કહ્યું કે જો બધાને જેલમાં પૂરી દઈશું તો સરકાર કોણ ચલાવશે? આ જવાબ એ ખૂબ ઊંચા સ્થાન પર બેસેલા નેતાની વિવશતા અને એના કરતા એ સિસ્ટમની એટલી નગ્ન વાસ્તવિકતા બતાવે છે કે મંત્રીના પુત્રો ખૂબ બધી વ્યવસ્થા હોવા છતાં એમને એ 7 પેઢી ન કમાય તોય ખાઈ શકે એટલું મંત્રીઓના છોકરાઓ જોડે છે, અને તોય એમને 8મી પેઢીનો વિચાર આવે છે એ જોયા વગર કે 7 પેઢીથી પેલો માણસ ત્યાંનો ત્યાં છે. તમે રતન મહાલના ગામમાં જાઓ, તમે છોટાઉદેપુરના કોઈ પણ રેન્ડમ ગામમાં પહોંચી જાઓ, તમે ત્યાંના કોઈ પણ પરિવારને પૂછો, એ છોકરીને પૂછો કે તું શું કરે છે અથવા મોટું થઈને શું તારે કરવું છે, તો એ કહેશે કે મજૂરી કરું છું ને મજૂરી કરીશ. એને પૂછો કે પપ્પા શું કરતા હતા, તો કે મજૂરી કરતા હતા. દાદા શું કરતા હતા, તો કે મજૂરી કરતા હતા. એની પહેલા શું, તો કે મજૂરી. ખેતી માટે એમની પાસે પૂરતી જમીન નથી, જે છે એ પણ એમની પોતાની નથી. જંગલો જ્યારે ટ્રાન્સફર થયા, સરકારો બદલાઈ, આદિવાસી જે રાજાઓ કે જે શાસન પરંપરાઓમાં જે પણ લોકો હતા એ લોકો એટલા એ કંઈ એવા નહોતા કે એમની જમીનો એમની રૈયત પાસે નહોતી, કોઈની પાસે કશું ન રહ્યું. જંગલ છે એ જંગલ ખાતા પાસે ગયા, એટલે જ આદિવાસી વિસ્તારોમાં જંગલ ખાતા સાથેના સતત સંઘર્ષો છે. આદિવાસી વિસ્તારોમાં વિકાસ જાય છે, પણ એ વિકાસ કોના ભોગે જાય છે? સામાન્ય માણસોના વિનાશના ભોગે જાય, તો એ ખૂબ બધા પ્રશ્નો કરે છે. અને એટલે જ બે વિચારધારાઓના સંઘર્ષની વચ્ચે ભૂખ્યા પેટની તો એક જ વિચારધારા છે કે એની પાસે ખાવાનું નથી. એ ભૂખ્યા પેટની વિચારધારા ખાટલી, એને નથી ખબર લેફ્ટ અને રાઇટના કન્સેપ્ટ, એને નથી ખબર કે ફ્રેન્ચમાં ક્રાંતિ થઈ રહી હતી ત્યારે કોણ રાજાની ખુરશીની જમણે બેઠું હતું ને કોણ ડાબે બેઠું હતું. એને નથી ખબર કે બ્રિટનની પાર્લામેન્ટમાં કયું હાઉસ ઓફ કોમન્સ છે અને કયું હાઉસ ઓફ લોર્ડ્સ છે. એને એ પણ નથી ખબર કે ભારતીય રાજનીતિમાં કયો પક્ષ કઈ વિચારધારા સાથે જોડાયેલો છે. એને કોઈ મતલબ નથી આ વાતો સાથે. એને એટલી ખબર છે કે એના હિસ્સાનું બધા ખાઈ જાય છે અને જો એ પૂછશે તો સરપંચ આવીને એને મારવાનો છે.
લોકલ લેવલ પર અવાજ ઉઠાવવો બહુ જ કપરો છે અને એટલે જ લોકલ લેવલ પર જ્યારે કાર્યવાહી થાય ત્યારે એના વિશે વાત કરવી બહુ જરૂરી છે. બચુ ખાબડના છોકરાએ 71 કરોડ રૂપિયા એ ખાઈ ગયા અને બચુ ખાબડનો છોકરો છે એટલે ચર્ચામાં છે. રાજ્યના કોઈ પણ નેતાના સગાવાલાના નામે ચાલતી એજન્સીઝ, સગાવાલાના નામે ન ચાલતી હોય ને તોય નેતાઓના આશીર્વાદથી ચાલતી એજન્સીઝ. આ રાજ્યનો એક પણ તાલુકો એવો નથી કે જે પોતાને ત્યાં બનેલા ડેમ, એમને ત્યાં બનેલી કેનાલ, એમને ત્યાં બનેલા રોડ, એમાં ખાલી બસ થોડું 1-2 ટકાનું જ ખાલી કરપ્શન હોય અને બાકી એ 15 કે 20 વર્ષ કે 25 વર્ષ ટકી શકે એ પ્રકારની વ્યવસ્થાઓનું નિર્માણ કરી શક્યા હોય. આપણે બાંધકામો બનાવીએ છીએ, આપણે એવું કહીએ છીએ કે મનરેગામાં મજૂરોને રોજગારી મળશે, આપણે એવું કહીએ છીએ કે શ્રમિકનું જીવન ચાલશે, એને તો 50 રૂપિયા મળે છે, મોઢું બંધ થઈ જાય છે અને વાંધો જ નથી, એ કામ કરવા જ નથી જતો, ત્યાં બનતો જ નથી રસ્તો. સરકારના રૂપિયા એ કોના રૂપિયા? 71 કરોડ એ કોણ લઈને ગયું છે ત્યાં? મંત્રીઓ કોઈએ પોતાના પપ્પા પાસેથી બધાએ પોકેટ મની લઈને સરકારને આપી છે, તો કોઈ પોતાની પોકેટ મની લઈને સરકારને નથી આપતું રૂપિયા. એ રૂપિયા તમારા ને મારા છે અને જ્યાં સુધી એ રૂપિયા તમારા ને મારા છે અને કરપ્શનમાં જઈ રહ્યા છે, આ વાતની સંવેદનશીલતા આપણી અંદર નહીં જાગે ત્યાં સુધી આ લોકોને કોઈ ફરક નથી પડવાનો. આજે જેલમાં છે, કાલે બહાર આવશે, એટલા આત્મવિશ્વાસ સાથે એ લોકો જવાબ આપી શકે છે. એ તમે રાજ્યના કોઈ પણ મંત્રીને પૂછો, તમે એના છોકરાનો વાળ વાંકો કરી શકો છો, એનો જવાબ ના હશે. સરકારને અભિનંદન એટલે આપવા પડે કેમ કે અધિકારીની ટ્રાન્સફર થઈ ત્યારે એક નિરાશા હતી કે આટલું બધું થયું, એક અધિકારી ખુલ્લી વાત કરે છે તો તમે એને બદલી કરી નાખો છો, પણ જે ખોટું કરી રહ્યું છે એની સામે કાર્યવાહી નથી કરતા. તો મંત્રીનો છોકરો હોવા છતાં સરકાર પર ને પક્ષ પર કીચડ ઉછળશે એ ખબર હોવા છતાં આ કાર્યવાહી થઈ છે. પણ આ કાર્યવાહી એક જગ્યાએથી બંધ ન થાય, એક એક નળમાં જઈને નળ ખોલે ને જે ખુલે ને પછી હવા આવે અને પછી ખબર પડે કે નીચે તો પાઇપ જ નથી નાખી. હદથી વધારે થયેલા કરપ્શનમાં, જળ સંચય જેવા પવિત્રમાં પવિત્ર કામમાં કે જે આવનારી પેઢી માટે કામ કરવાનું છે એમાં થતા કરપ્શનમાં આ બધાનો હિસાબ કાઢીશું. આ લોકો જિંદગીમાં ફરિયાદ નથી કરવાના. કોણ ફરિયાદ કરશે એમની? આ પ્રકારના કરપ્શનમાં તો બંને માણસ ખુશ છે. અધિકારીને ખાલી ફાઇલ પર પૈસા પાસ કરવાના, સહી કરવાના રૂપિયા મળી રહ્યા છે. કોન્ટ્રાક્ટર છે એની પાસે નેતાનું ઇન્ફ્લુઅન્સ છે, એને ઉપરથી કોઈ તપાસ નથી આવવાની. એ ગામડાનો આદિવાસી મજૂર જિંદગીમાં બોલવાનો જ નથી, એને તો ખબર જ નથી, અને એને એટલી ખબર છે કે ખબર પડશે ને બોલીશું તો માર પડવાનો છે અમને. એવા ઉદાહરણો ત્યાં થઈ ગયા હોય છે અને એટલે જીવના જોખમે કોઈ બોલવાનું નથી. તો બધાનો જ્યારે ફાયદો છે ત્યારે કોણ ફરિયાદી? અને કોઈ ફરિયાદી ન બને ત્યારે એ ફરિયાદ ન થાય ત્યાં સુધી તો આપણે ત્યાં કરપ્શન થતું જ નથી. અને એટલે જ એ હિસાબથી આ થયેલી ફરિયાદ ખૂબ મહત્વની છે. શું કહ્યું પોલીસે આ વિષય પર, શું પ્રતિક્રિયાઓ સામે આવી, કરીએ એના પર નજર.
ભારતીય જનતા પાર્ટીના 30 વર્ષના શાસનમાં ભ્રષ્ટાચાર એ શિષ્ટાચાર બની ગયો છે અને જ્યારે ભાજપ સરકારમાં જે વહીવટકર્તાઓ છે, જેના હાથમાં સત્તા છે, જેણે ભ્રષ્ટાચાર રોકવાના શપથ લીધા છે, પારદર્શક વહીવટ કરવાની જવાબદારી છે, જ્યારે એ જ લોકો અને એમના મળતિયાઓ સીધા ભ્રષ્ટાચારમાં પકડાય ત્યારે એનો સ્પષ્ટ મતલબ છે કે આજે ગુજરાતમાં વાડ જ ચીબડા ગળે કોટવાલ જ ચોર છે એવી સ્થિતિનું નિર્માણ છે. દાહોદમાં વારંવાર રજૂઆતો થઈ કે મનરેગામાં ખૂબ ભ્રષ્ટાચાર થાય છે, સ્થળ પર કોઈ કામ થતા નથી અને બારોબાર બિલો ચૂકવાઈ જાય છે અને એમાં મોટા માથાઓ સંડોવાયેલા છે, પણ સરકારે પગલાં ના લીધા. વર્ષોની લડત પછી કોંગ્રેસ પક્ષે પણ વિધાનસભામાં પ્રશ્નો મૂક્યા, વારંવાર લેખિત મૌખિક રજૂઆત કરી, ત્યારે હવે સરકાર જાગી છે અને તપાસની શરૂઆત કરી છે. પણ આ તપાસ ખાલી નાટક પૂરતી ના થાય, ખાલી એકાદ બે લોકોને પકડી અને ભીનું સંકેલવાનો પ્રયત્ન ના થાય. સરકાર પાસે અમારી માગણી છે કે આ પ્રજાના ટેક્સના પૈસા છે, પ્રજાના પરસેવાના પૈસા છે. આ મનરેગા યોજના ગરીબ સામાન્ય માણસને 100 દિવસ રોજગાર મળે એટલા માટે આ કાયદો લાવવામાં આવ્યો છે. એવા કાયદા હેઠળની યોજનાઓમાં ભ્રષ્ટાચાર થાય એ ક્યારેય ચલાવી ના લેવાય.
વાળ ચીબડા ગળે ત્યારે કોને કહેવું? આ આખી સ્થિતિ થઈ છે અત્યારે ગુજરાત ભાજપમાં. ભાજપના મંત્રી અને એ મંત્રીના દીકરાઓએ કરોડોનું કૌભાંડ કરી નાખ્યું. મનરેગા યોજનામાં 100 દિવસ ગરીબને રોજગારી મળે અને એમનું ઘર ચાલે એટલા માટે આ યોજના કરવામાં આવી. મંત્રીની જવાબદારી હોય કે પોતાના જિલ્લામાં એ યોજના વ્યવસ્થિત રીતે લાગુ પડે ને ગરીબોને, વંચિતો, શોષિતો છે એને કામ મળે અને એમને પૈસા મળે. પરંતુ મંત્રીજીના દીકરાઓએ એજન્સીઓમાં ભાગીદારી કરી, એજન્સીઓ બનાવી અને એજન્સીઓમાં કરોડો રૂપિયા ઉપાડી લીધા, કામ જ ન કર્યું. અને મજાની વાત તો એ છે કે આ મંત્રીજી ઉપર વારંવાર આરોપો થયા છે. એમના પુત્રોની અત્યારે તો પોલીસે માત્ર ધરપકડો કરી છે. હવે ધરપકડ થઈને એને જામીન મળી જશે એટલે એ કેસ રફે દફે ચડશે, કારણ કે મંત્રીજી હજી પદ ઉપર ચાલુ છે. ભાઈ, મંત્રીની પરવાનગી વગર એવા કયા દીકરાને અધિકારીઓ માનવાના છે? તો મંત્રીજીના દીકરા અને અધિકારીઓ મિલીભગતથી કરોડો રૂપિયાનો ગુજરાતના જનતાના ટેક્સના પૈસા જે ગરીબો માટે આપવામાં આવવાના હતા મનરેગા યોજનામાં, એ તમે ખાઈ ગયા, કામ કર્યા વગર ખાઈ ગયા. અને મંત્રીના આશીર્વાદ, છુપા આશીર્વાદ વગર હોઈ શકે? તો મંત્રી ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ. એની જગ્યાએ મંત્રી તો ચાલુ છે. હવે જો મંત્રી જ ચાલુ હોય તો મંત્રી અંતર્ગત કલેક્ટર ને એસપી, રેન્જ આઈજીઓ બધા આવતા હશે, તો કઈ રીતે કામ થશે?
આજે રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના પુત્રની ધરપકડ થઈ છે, ત્યારે અમને સંતોષ કંઈક અંશે થયો છે કે જે વિધાનસભામાં અમે રજૂઆત કરી હતી, પુરાવા રજૂ કર્યા હતા, એના રેકોર્ડ પણ આજે વિધાનસભામાં છે. ત્યારે સરકારે ગંભીરતાથી લઈને એમાં તપાસ કરી 19 પંચાયતોમાં ગેરરીતિ થયા હોવાના અમે પુરાવા રજૂ કર્યા હતા, ત્યારે માત્ર 3 પંચાયતમાં તપાસ થઈ છે અને 71 કરોડનું કૌભાંડ બહાર આવ્યું છે. બીજી હાલમાં પણ 16 જેટલી પંચાયતો બાકી છે, એની પણ તપાસ થાય. ત્યારે મને લાગે છે કે અમારો જે દાવો હતો 250 કરોડનું કૌભાંડનો એ બહાર આવે એવો છે. સાથે સાથે એમના પુત્રની જે એજન્સીઓ, એમના લાગતા વળગતાઓની એજન્સીઓ છે, તમામ લોકોની આમાં ધરપકડ થાય. મંત્રી શ્રી બચુભાઈ ખાબડ પણ પોતાના આ બંધારણીય પદ પરથી રાજીનામું આપે એવી અમે માગણી કરીએ છીએ. સાથે સાથે બચુભાઈ ખાબડ નર્મદા જિલ્લાના પ્રભારી હતા ત્યારે પોતે પોતાની લાગતા વળગતાની એજન્સી જલારામ એન્ટરપ્રાઇઝ અહીંયા લાવીને એમણે 3 વર્ષમાં 400 કરોડના પેમેન્ટ એમણે લીધા છે. એ કામોની પણ વિજિલન્સ તપાસ કરવામાં આવે તો બચુભાઈ ખાબડની સીધી સોડવણી એમાં પણ બહાર આવે એવી છે.
રાજ્યનો બીજો સંવેદનશીલ અને છેલ્લા 3 દિવસથી ચર્ચામાં આવેલો મુદ્દો જીપીએસસીનો છે. જીપીએસસીની પરીક્ષા પદ્ધતિ અને ટ્રાન્સપરન્સી, છોકરાઓની ફરિયાદો એ બધું એક બાજુ અને જીપીએસસી પર લાગતા જાતિવાદના આરોપ એક બાજુ. જીપીએસસી પર અને જીપીએસસીના અધ્યક્ષ હસમુખ પટેલ પર જાતિવાદી કીડો છે કરીને જે આરોપો લગાવી રહ્યા છે એ લોકો પૂરા આંકડા નથી આપી રહ્યા અને એટલે જ બંને પક્ષની આજે વાત કરવી છે. આઈપીએસ હસમુખ પટેલ સામે લાખ ફરિયાદો હોઈ શકે, પણ છતાંય એ કોઈ વ્યક્તિ એસસી, એસટી કે ઓબીસી છે ને એટલા માટે એને ફેલ કરે છે એ વાત તમે કદાચ એમના દુશ્મનને જઈને કહેશો તો પણ એ વાત એટલી સરળતાથી એ સ્વીકારશે નહીં. અને એટલે જ આપણે કોઈ માટેના કોઈ જ ઇમોશન્સને ધ્યાનમાં રાખ્યા વગર કે એમનું શું પરસેપ્શન છે, કે લોકો એમના માટે શું વિચારે છે, કે આઈપીએસ હસમુખ પટેલની લોકોની વચ્ચે છબી શું છે, બધું જ આપણે બાજુ પર મૂકીને માત્ર આંકડાઓ પર વાત કરીએ. અલગ અલગ લોકોએ બધો ખેલ ઇન્ટરવ્યૂનો એમ કરીને ભાસ્કરનો પણ જે રિપોર્ટ છે, હરિભાઈએ પણ જે પત્ર લખ્યો છે, એ સિવાય એક પ્રોફેસર છે એમણે પણ માહિતી આપી છે, પ્રોફેસર ડોક્ટર બીસી રાઠોડ છે, એમણે કહ્યું, એમણે નાપાસ થયેલા એસસી ઉમેદવારોના ગુણ, એમને મેઇન્સમાં કેટલા માર્ક્સ આવ્યા, ઇન્ટરવ્યૂમાં કેટલા માર્ક આપ્યા એના વિશે વાત કરી છે. એમણે ઈડબ્લ્યુએસ છોકરાઓને કેટલા માર્ક આવ્યા હતા, 9 છોકરાઓને, ને એમને ઇન્ટરવ્યૂમાં કેટલા વધારે આવ્યા ને જેથી એ લોકો પાસ થયા એવા ઉદાહરણ આપ્યા છે. અને એમણે ઓબીસી છોકરાના ઉદાહરણ આપ્યા છે કે 12 છોકરા એવા છે કે જેમને મેઇન્સમાં બહુ જ સરસ 400 ઉપર માર્ક હતા, પણ એમને ન મળી શક્યા ઇન્ટરવ્યૂમાં સારા માર્ક અને એટલા જ માટે પાસ ન થઈ શક્યા. એમણે આ આંકડા એસસી, ઓબીસીના અને ઈડબ્લ્યુએસના આપ્યા છે અને એમાં બહુ સ્પષ્ટતા સાથે દેખાય છે કે એક છોકરો છે જેને 385 માર્ક મળ્યા છે મેઇન્સની પરીક્ષામાં અને એને 82 માર્ક મળે છે 100માંથી ઇન્ટરવ્યૂમાં અને એટલે એ છોકરો આવી જાય છે મેરિટ લિસ્ટમાં. પણ સામે એક છોકરો કે ઓબીસીમાંથી આવે છે, 412 એને માર્ક છે મેઇન્સમાં. હવે મેઇન્સમાં 0.50 માર્કના ફરકથી પણ એ લોકો કરિયરમાં ઘણા પાછળ રહી જતા હોય છે. એવા સમયે 381 અને 412 એ માર્કમાં બહુ મોટો ભેદ છે. 412 વાળાને માત્ર 26 માર્ક મળે છે ઇન્ટરવ્યૂમાં અને એના કારણે એ મેરિટ લિસ્ટમાં નથી આવતો, અને 381 વાળાને 87 મળે છે અને એટલે મેરિટ લિસ્ટમાં આવે છે. ગેપ બહુ જ વધી જાય છે. એસસીનું પણ એ જ ઉદાહરણ છે, 387 આવેલા હોય છે એને 401 એક છોકરાને આવ્યા છે, ઇન્ટરવ્યૂમાં ખાલી 24 માર્ક મળે છે. એક છોકરો કે જે મેઇન્સમાં 400 માર્ક લાવી શકે છે એ ઇન્ટરવ્યૂમાં એવું તો શું પરફોર્મ કરતો હશે કે એના કારણે એના ખાલી 24 માર્ક આવ્યા છે. જીપીએસસી પાસે યુપીએસસીની જેમ ડેટા નથી હોતો સામેવાળા માણસનો.
જીપીએસસી પાસે ઇન્ટરવ્યૂમાં ચિઠ્ઠી ઉપાડવાની એની સિસ્ટમ છે, એ વ્યવસ્થા એ છોકરાઓએ જે કહેલી છે અમે તમને સંભળાવીશું થોડી જ વારમાં, કેમ કે એના પહેલાં અમે જીપીએસસીના વિષયમાં ખૂબ વિસ્તારથી વાત કરી ચૂક્યા છીએ કે જીપીએસસી સામે ફરિયાદો શું છે. પણ આ આંકડો ખાલી ઈડબ્લ્યુએસના છોકરાઓ પાસ થયો એનો નથી. એક બીજો ડેટા પણ છે કે જેમાં એવા અનેક ઈડબ્લ્યુએસ છોકરાઓ, એટલે કે જનરલ કેટેગરીના આર્થિક રીતે પછાત વર્ગમાં આવતા અનેક છોકરાઓ એવા છે જે એસસી, એસટી, ઓબીસી નથી. કોઈક જાની છે, કોઈક સોલંકી છે, કોઈ કારિયા છે, કોઈ ટેન્ટિયા છે, કોઈ પટેલ છે, કોઈ ગેલાણી છે, કોઈ કોઠારી છે, કોઈ પટેલ છે, કોઈ ઝાલા છે, કોઈ આચાર્ય છે, કોઈ ધોળકિયા છે, કોઈ ઠક્કર છે, કોઈ સોની છે, કોઈ માંડવિયા છે, કોઈ સવાણી છે, કોઈ કંસાગરા છે, કોઈ વિસોડિયા છે. એટલે આમાંથી ખાસા બધા પટેલ પણ છે અને એ છતાં પણ એને 425 માર્ક છે. એક ઉદાહરણ આપું, આમાં જે નામ લખેલું છે કે દિવ્યરાજ સોલંકી નામનો એક છોકરો, 425 માર્ક્સ છે એને મેઇન્સમાં, એને ઇન્ટરવ્યૂમાં 20 માર્ક મળ્યા અને એટલે એ મેરિટ લિસ્ટમાં નથી. એવું એક પટેલનું ઉદાહરણ આપું. એક દીપ પટેલ છે, એને 411 માર્ક્સ છે જીપીએસસી મેઇન્સમાં, પણ એને ઇન્ટરવ્યૂમાં ખાલી 36 માર્ક મળે છે અને એ મેરિટ લિસ્ટમાં નથી. તો જ્યારે કોઈ ડેટા બહાર પાડી રહ્યું છે ત્યારે એ ઉદ્દેશ્ય સાથે શું કામ બહાર પાડવાનો? તમારા મનમાં એવો વિચાર આવે કે ઓબીસી, એસસી, એસટી છોકરાઓ પાસ નથી કરી શક્યા. ઇન્ટરવ્યૂમાં સમસ્યા માત્ર રેન્જની છે. અલગ અલગ બોર્ડમાં માણસોના નંબર આવે, 3 બોર્ડ હોય છે જીપીએસસીમાં. તમારું નસીબ કે તમારા ભાગમાં કોનું બોર્ડ આવ્યું, તમારું એ દિવસનું નસીબ કે તમને કેવા પ્રશ્ન પૂછાયા, તમારો એ દિવસે મૂડ ખરાબ હતો, તમારે ઘરમાં કોઈ સમસ્યા થઈ છે, કોઈ પણ કારણ હોઈ શકે. પણ જો તમારો દિવસ ખરાબ છે અને એમાંય જો તમારે હસમુખભાઈ પટેલનું આવે છે તો હસમુખભાઈ પટેલ એક્સ્ટ્રીમ માર્ક આપે છે, એટલે કોઈકને 100માંથી 95, 99 માર્ક આપી દે છે અને કોઈકને 20 ને 15 માર્ક આપે છે, અને એ વાતને જસ્ટિફાઈ પણ કરે છે એવું કહીને કે આને તો 15 પણ નહોતા અપાય, એવાને તોય મેં આપ્યા આટલા. સામે બીજા બોર્ડ છે એટલી રેન્જ નથી રાખતા, એ લોકો ફિક્સ એક રેન્જમાં રમે છે કે ઓછામાં ઓછા 35, 40 આપીશું, વધારેમાં વધારે 70 આપીશું. આ રેન્જમાં રમે છે ત્યારે 30 માર્ક્સની જ ગેપ આવે છે. યુપીએસસી પણ આ જ પેટર્નથી કરે છે. એટલે એની રેન્જ પર, ઇન્ટરવ્યૂની પારદર્શિતા પર, એક્સ્ટ્રીમ સિસ્ટમ પર તમે પ્રશ્ન કરી શકો છો, પણ માત્ર પાસ નથી થયા ઓબીસી, એસટી, એસસી, એસટીના છોકરા અને ઇન્ટરવ્યૂમાં જાણી જોઈને એમની સાથે અન્યાય કરવામાં આવ્યો છે, આ પ્રકારના આરોપ તમે જ્યારે લગાડો ને એ પણ એવા સમયમાં કે જ્યારે જાતિવાદ એ રાજનીતિનું બહુ જ મોટું હથિયાર છે, એવા સમયમાં કે જ્યાં કાસ્ટ સિવાય કોઈ જેન્યુન મુદ્દા પર વાત કરવા તૈયાર નથી. ઇન્ટરવ્યૂમાં એમને લાગ્યું કે એમની સાથે અન્યાય થયું છે અને 20 માર્ક મળ્યા છે, એવા ન પાસ થવાવાળા 400 ઉપર માર્ક આવ્યા હોય ને તોય પાસ ન થયા હોય એવા બધી કમ્યુનિટીના છોકરા છે. એસસી સાથે, એસટી સાથે, ઓબીસી સાથે, જનરલ સાથે, બધા સાથે અન્યાય થઈ રહ્યો છે, કેમ કે એમને એ જ નથી ખબર કે જીપીએસસીના ઇન્ટરવ્યૂમાં અમે શું જવાબ આપીએ કે જેના કારણે અમારે સારું પરિણામ આવે. પણ માત્ર એટલા કારણથી ખાલી ઓબીસી, એસસી, એસટીને અન્યાય થાય છે એ રીતે આખો જે જાતિવાદી માહોલ જે પણ લોકો ઊભા કરી રહ્યા છે. એટલે હરિભાઈ ચૌધરી ખૂબ રિસ્પેક્ટેડ નામ છે અને એ પોતાના અધિકારો માટે જે તે સમયે બહુ જ લડ્યા છે, પણ જીપીએસસી જેવી વ્યવસ્થાઓ પર જાતિવાદનો ડાઘ લગાવવો એ અતિશયોક્તિ છે.
જીપીએસસી તો વર્ષોથી એ રીતે પ્રસ્થાપિત કરી ચૂકી છે પોતાની પારદર્શિતા, અને જેમાં જ્યારે જ્યારે પારદર્શિતા નથી લાગી ત્યારે ખૂબ ગંભીર પ્રશ્નો થયા છે. પણ જીપીએસસી ખાલી પટેલને જ પાસ કરે છે, વાણિયાને જ પાસ કરે છે, બ્રાહ્મણને જ પાસ કરે છે, એટલા માટે અતિશયોક્તિ છે, કેમ કે ડેટા એવું નથી કહેતા. તમારી માન્યતા હસમુખભાઈ પટેલ માટે ગમે તે હોઈ શકે, તમે એમની સરનેમથી એવું જજ કરી શકો કે પટેલ છે એટલે પટેલને જ ફેવર કરતા હશે. એટલે હસમુખભાઈ પટેલ સરદાર પટેલમાં ખૂબ શ્રદ્ધા રાખતા હશે, પણ એમની ગાંધીમાં પણ એટલી શ્રદ્ધા છે. અને એટલે જ જ્યારે આ પ્રકારની સ્થિતિ આવે ત્યારે એ કઈ દિશામાં રાજ્યને લઈ જવા માંગે છે અને આ દિશામાં જ્યારે જાય છે તો આમાં ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ બધાનું હિત છે, પોલિટિશિયન્સનું આમાં હિત જ છે. તમે જેટલા અંદરો અંદર ઝઘડો એમાં એટલી એમને મજા જ આવે છે. જીપીએસસી જેવી સંસ્થાને આનાથી દૂર રાખવી જોઈતી હતી. એકદમ સંક્ષિપ્તમાં મેં આ વિષય પર બહુ વિસ્તારથી વાત કરેલી છે, એટલે ખાલી એક જ છોકરોનું એ રિએક્શન સાંભળો કે જેમાં એ જીપીએસસીની વ્યવસ્થામાં એમને શું અન્યાય લાગે છે એની વાત કરી રહ્યા છે. હરિભાઈનો પણ પક્ષ સાંભળો કે એમને શું કામ એવું લાગે છે કે અન્યાય થઈ રહ્યો છે એસસી, એસટી અને ઓબીસી સાથે.
જીપીએસસી અધ્યક્ષ પાસે અમે એવું અપેક્ષિત છે, હું નહીં પણ લાખો વિદ્યાર્થીઓની એવી અપેક્ષા છે કે જે વિદ્યાર્થીઓ કે વિદ્યાર્થીનીઓને એમ એ જે 92 કે 96 માર્ક આપે છે અને જે વિદ્યાર્થી કે વિદ્યાર્થીનીઓને 10, 20, 25 કે 30 માર્ક આપે છે, તો એની લાયકાત શું? કયા આધાર ઉપર તમે કોઈને 92 માર્ક આપો છો અને કયા આધાર ઉપર 20 માર્ક આપો છો? જેથી કરીને આવનાર ભવિષ્યમાં 20 માર્ક મેળવનાર કે 30 માર્ક મેળવનાર વિદ્યાર્થીને એ ક્વોલિટીઝ એક્વાયર કરીને 92 સુધી પહોંચવું છે. એટલે એટલીસ્ટ એને એ તો ખબર પડે કે મને 20 માર્ક કેવી રીતે આવ્યા અને મારે ભવિષ્યમાં શું કરવું જોઈએ, એ અપેક્ષા છે.
જેને ખૂબ ઓછા માર્ક આવ્યા છે, એટલે કોઈકને 10 માર્ક પણ આવ્યા છે 100માંથી અને કોઈકને 20 પણ આવ્યા છે, અને એમાંથી એવા લોકો છે કે જે લોકો મેન્સમાં બહુ જ સારું પરફોર્મ કર્યું છે, એ લોકો ટોપમાં છે, એ લોકો પોતાના ઇન્ટરવ્યૂઝના અનુભવ શું કહી રહ્યા છે? એમણે એવો શું જવાબ આપ્યો કે જેથી એમને 10 કે 20 જ માર્ક આવ્યા?
એક કોમન એવી ચર્ચા થઈ રહી છે કે અમને અમારા ઇન્ટરવ્યૂ દરમિયાન એવા કોઈ પણ પ્રશ્નો પૂછવામાં આવેલા હતા કે જે એક અમલદાર, ટૂંકમાં એક બ્યુરોક્રેટને છાજે નહીં એવા, એમના પાસેથી પોલિટિકલ વ્યૂ માગવામાં આવ્યા હતા. અને એક બ્યુરોક્રેટ તરીકે પોલિટિકલ વ્યૂ આપવા માટે તમે બંધાયેલા નથી, તમારે ન્યુટ્રલ રહેવાનું હોય છે. તમે ભ્રષ્ટાચાર કરો છો કે નહીં, તમે અનૈતિક છો કે નહીં, પણ એ વસ્તુ એમને પૂછવા કરતાં ચેરમેનને ઇનડાયરેક્ટલી તપાસવું જોઈએ કે વ્યક્તિ નૈતિક છે કે અનૈતિક છે. એવા પ્રશ્નો હતા જે કોન્ટ્રોવર્શિયલ પ્રશ્નો હતા.
ઉદાહરણ જો તમે આપી શકો તો.
દાખલા તરીકે કોઈ એક કેન્ડિડેટને ચેરમેન એમ પૂછે છે કે તમે નૈતિક છો કે અનૈતિક, અને એ પ્રશ્ન
કોઈ પણ કેન્ડિડેટ એવું જ કહેશે કે હું નૈતિક છું.
હા, અનૈતિક છું.
હા
પછી કોઈ સચિવાલય સંવર્ગથી કોઈ આવ્યું હોય, કોઈ એસટીઆઈ આવ્યું હોય કે કોઈ પણ બીજી ત્રીજી પોસ્ટમાંથી કોઈ પણ આવ્યું હોય અને ઇન્ટ્રોડક્શનમાં એવું કહે કે હું આ XYZ પોસ્ટમાંથી આવ્યો છું, તો પેલો ચેરમેન સરનો પ્રશ્ન હશે કે તમે ભ્રષ્ટાચાર કરો છો કે નહીં?
હા હા હા.
તો કોઈ એવું એ પ્રશ્ન, હા ના.
હવે બધા એવું કહેશે કે ના, ઓબ્વિયસલી નથી કરતા. હા.
પછી તમે ભ્રષ્ટાચાર રોકવા શું કરેલું? તો કોઈ વ્યક્તિ એવો જવાબ દે કે મેં XYZ રીતથી ભ્રષ્ટાચાર રોકવા માટે મેં પ્રયત્નો કરેલા. તો ચેરમેન સર એવું કહેશે કે ના ના, આ તો વ્યાજબી વસ્તુ નથી, તમે નહીં કર્યું હોય, અથવા તો તમે આનાથી પણ વધારે એક્સ્ટ્રીમ લેવલ જઈને તમારે કરવું જોઈતું હતું.
જીપીએસસીમાં ઇન્ટરવ્યૂની પ્રક્રિયા શું છે? કેવી રીતે ખબર પડે? કેટલા બોર્ડ હોય છે? શું પ્રોસેસ છે?
જીપીએસસી સંસ્થામાં અત્યારે ત્રણ સભ્યો છે, એક અધ્યક્ષશ્રી પોતે અને બીજા બે સભ્યો છે. દરેકનું એક ઇન્ડિવિજ્યુઅલ બોર્ડ હોય છે. અધ્યક્ષશ્રી અને તેમની સાથે એક પેનલ ચૂઝ કરવામાં આવે છે એ હોય છે. એવી રીતના બે સભ્યો છે.
એમની પણ પેનલ હોય.
એમની પણ પેનલ હોય છે. તો હસમુખ પટેલ સાહેબ અધ્યક્ષશ્રીનું એક બોર્ડ હોય છે, આ ઉપરાંત આશા શાહ મેડમ છે સભ્ય, એમનું પણ એક બોર્ડ હોય છે અને એસ કે પટેલ સર છે, એમનું પણ એક બોર્ડ હોય છે.
હમ હમ હમ
અને તમે જ્યારે કેન્ડિડેટ તરીકે જીપીએસસીમાં જાઓ છો ત્યારે તમારી સામે ત્રણ ચિઠ્ઠી મૂકવામાં આવે છે, બોર્ડ નંબર 1, બોર્ડ નંબર 2 અને બોર્ડ નંબર 3. અને ત્રણ કેન્ડિડેટને બોલાવવામાં આવે છે. ડ્રો સિસ્ટમ દ્વારા નક્કી કરવામાં આવે છે કે તમારું કયું બોર્ડ છે.
અચ્છા, અને આ ત્રણ બોર્ડમાંથી જો તમારું હસમુખ પટેલનું બોર્ડ આવે, એક ઉદાહરણ તરીકે તમારે આવ્યું આશાબેનનું બોર્ડ અને તમારા કોઈક મિત્રને આવ્યું હસમુખ પટેલનું બોર્ડ, તો શું ફરક પડે છે?
હસમુખ પટેલ સરે જે માર્ક્સની રેન્જ રાખેલી છે તે 10થી 92 માર્ક્સની રાખેલી છે. એવી જ રીતના એસ કે પટેલ સરની જે રેન્જ છે તે 35થી 65 માર્ક્સની રેન્જ છે અને આશા શાહ મેડમની જે રેન્જ છે તે 35થી 75 માર્ક્સની રેન્જ રહેલી છે. જો મારું ઉદાહરણ આપીને સમજાવું તો મારે ખુદને 70+ માર્ક્સ આવેલા છે અને મારે આશા શાહ મેડમનું બોર્ડ હતું અને મારું ફર્સ્ટ ઇન્ટરવ્યૂ હતું. તો જે મારા સિનિયર તૈયારી કરવાવાળા લોકો છે, જેઓ હાલમાં અધિકારીઓ પણ છે, એમની પાસેથી મેં ગાઈડન્સ મેળવ્યું હતું અને એ લોકોની કમનસીબી એવી કે એમને હસમુખ પટેલ સાહેબનું બોર્ડ આવ્યું હતું, તો એ લોકોને 20-20 માર્ક્સ મળેલા છે. બની શકે કે એમનો દિવસ એ ખરાબ હોય તો મારા કરતાં એમને 10 માર્ક્સ, 15 માર્ક્સ, 20 માર્ક્સ ઓછા આવે, એને 55-60 માર્ક્સ તો આવવા જોઈતા હતા, એની બદલે એ લોકોને 20 માર્ક્સ આવેલા છે.
એ એક પ્રશ્ન જે હું બધાને પૂછી રહી છું કે તમને એવું કેમ લાગી રહ્યું છે કે જીપીએસસી તમને અને ગુજરાતની વ્યવસ્થાને નુકસાન કરી રહ્યું છે અથવા અન્યાય કરી રહ્યું છે?
મેમ, તાજેતરમાં જીપીએસસીનું ઇન્ટરવ્યૂ કન્ડક્ટ થયું ને, એની પહેલાં એકાઉન્ટ ઓફિસરનું ઇન્ટરવ્યૂ હતું.
હમ
એકાઉન્ટ ઓફિસરનું ઇન્ટરવ્યૂ 4 દિવસ ચાલ્યું. એમાં પ્રથમ દિવસે ચેરમેનશ્રીનું બોર્ડ હતું. ચેરમેનશ્રીના બોર્ડમાં જેટલા પણ લોકો ઇન્ટરવ્યૂ આપ્યું એ બધાને 20ની રેન્જમાં જ માર્ક્સ છે.
ઓહો.
અને પછી ઇન્ટરવ્યૂ જે 3 દિવસ કન્ડક્ટ થયું એમાં હસમુખ પટેલ સર ચેરમેન સરની જગ્યાએ આશા મેડમ અને એસ કે પટેલ સરનું હતું. એમાં બધાને 35થી 65ની રેન્જમાં ઇન્ટરવ્યૂ આવ્યા છે. એટલે પહેલા દિવસવાળા લોકોની કમનસીબી એમ કે એ બધાને ઓછા માર્ક્સ આવ્યા. એટલે હજી પણ એવું થઈ શકે છે આગળ પણ.
ઇન્ટરવ્યૂમાં જે 150 માર્ક્સ કરી દેવામાં આવ્યા છે એ નિર્ણયને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
મેમ, એ તો હવે અત્યારે દેખાય જ છે કે જે 10 માર્ક ઓલરેડી જેને આવે છે અને 92 માર્ક્સ આવે છે, તો ભવિષ્યમાં મારા જેવો વ્યક્તિ સ્ટુડન્ટ એઝ એ મેન્સમાં વધારે માર્ક્સ લાવે છે અને ઇન્ટરવ્યૂમાં મારે 150 માર્કના ઇન્ટરવ્યૂમાંથી મારે 15 જ માર્ક્સ છે, તો પછી જેને મારાથી ઓછા છે મેન્સમાં 70થી 80 માર્ક્સ એને 140 માર્ક્સ આપશે તો એ તો અન્યાય છે ને એક રીતે.
હમ હમ જે લોકોને ખૂબ અદ્ભુત માર્ક્સ આવ્યા છે ઇન્ટરવ્યૂમાં, એ લોકોએ ઇન્ટરવ્યૂમાં એવું શું કર્યું અથવા એવું એમનામાં શું દેખાયું, એનો કોઈ જવાબ મળી શક્યો? એ લોકોએ પણ કહ્યું હશે.
મેં સાંભળ્યું છે મેમ, એક ભાઈ મને આવીને કહે છે કે મારું ઇન્ટરવ્યૂ સારું નથી ગયું, 45થી 50 માર્ક મળી શકે એમ છે મને, પણ એ વ્યક્તિને પણ 87 માર્ક આવ્યા છે.
હમ
એ પોતે જ કબૂલે છે કે મારું ઇન્ટરવ્યૂ નથી ગયું અને એને 87 માર્ક તો કઈ રીતે આપે મેમ?
હમ.
આટલો આટલો લેખિતમાં ઊંચો આવતો હોય અને એકદમ 20નો 70નો ડિફરન્સ, તમે 400થી નીચે આવે અને 90 માર્ક મળી જાય 100માંથી, અને પેલા 400 ઉપર લેખિતમાં લાવે અને 20 માર્ક મળે, એટલું બધું નહીં.
હમ.
એકાદમાં ભૂલ થાય, બેમાં ભૂલ થાય, ત્રણમાં ભૂલ થાય, આવા તો અનેક પ્રકારના અમારી પાસે એ લોકો આજે બી લોકો લઈને આવે, પણ મેં બધી માહિતી હજુ એકઠી કરી નથી. આ પરિસ્થિતિની અંદર આ જે પછાત કોમમાંથી આવે છે, માનો કે એસટી, એસસી, ઓબીસી કે બીજા ત્રીજા, એ મજૂરી વર્ગમાંથી આવતા હોય છે. ગાંધીનગરમાં મહિના 5થી 6 હજાર ખર્ચીને એ બધી તૈયારીઓ કરવા રહેતા હોય છે. બબે ત્રણ ત્રણ વર્ષ રહેશે તારે પરીક્ષા આપી શકે. એમના મા બાપની પરિસ્થિતિ શું થાય, એમની પોતાની પરિસ્થિતિ. ઊંચા માર્ક આવ્યા પછી એમને એમ લાગે છે કે હવે સારું આપણે પરીક્ષા ગઈ છે એટલે વાંધો આવશે ને. જ્યારે રિઝલ્ટ પર અને મૌખિકની અંદર આ રીતે માર્ક મૂકવામાં આવે ત્યારે સ્વાભાવિક રીતે લોકો નારાજ થઈ જાય છે, દીકરાઓ એક અપસેટ થઈ જાય છે અને એટલા હદ સુધી જાય છે કે એમને શું કરવું એ પરિસ્થિતિ ખબર પડતી નથી. નંબર 2, મૌખિક ઇન્ટરવ્યુની બાબત છે, એ હવે તો બધા 150 માર્કનું કરવાના, સમજી લો. મૌખિક ઇન્ટરવ્યુ એ સુપ્રીમ કોર્ટનો આદેશ છે.
હમ
બીજા રાજ્યોએ એવું કરેલું છે કે 13.5%થી વધારે ઓપન ઇન્ટરવ્યુ હોવું જોઈએ નહીં. માનો કે 300 માર્કનો પેપર હોય તો 30થી વધારે ઓપન ઇન્ટરવ્યુ હોવું જોઈએ નહીં.
હમ
અહીંયા 300 માર્કના લેખિત હોય અને સામે 100નું ઇન્ટરવ્યુ રાખવાના હોય તો સ્વાભાવિક રીતે, અને હવે જો 150 માર્ક રાખશે તો લેખિતમાં 0 માર્ક છે ને એને પેલા 135 માર્ક આપીને પાસ થશે અને પેલાને 100% માર્ક મળ્યા છે ને તો એ નપાસ થશે.
હમ
તો આ પદ્ધતિ ચેન્જ કરવામાં આવે મૌખિકની તો જ લોકોને ન્યાય મળશે.
હમ.
બીજા રાજ્યોની અંદર ટકાવારી ઓછી છે, અહીંયા ટકાવારી મૌખિકની ઊંચી હોવાથી હંમેશા મૌખિક ઇન્ટરવ્યુમાં આ બધા લોકોના દીકરા દીકરીઓનો અન્યાય થઈ રહ્યો છે એવું અમને આના ઉપરથી વાસ્તવિકતા લાગ્યું, માટે મેં મુખ્યમંત્રીને કાગળ લખ્યો. અને મુખ્યમંત્રીએ આ સરકારે અગાઉ પણ 2-3 પ્રશ્નો આવા થયેલા, ચાહે એલઆરડીનો હોય ચાહે 1/818નો હોય, એ વખતે સરકારે સાંભળી અને એનો રસ્તો આપણને કાઢી આપેલો છે. એટલે હસમુખભાઈ જોડે મેં જે કહ્યું 727નો ઇન્ટરવ્યુ થયો, લેખિત પરીક્ષા 727 થઈ, એમાં 136 ને 25થી ઓછા માર્ક આપ્યા છે. અને અમારી પાસે રેકોર્ડ છે કે 400 ઉપર માર્ક હોય એને 20થી 25 માર્ક આપવામાં આવ્યા છે અને 400થી નીચા માર્ક હોય એને 80, 90 ને 70 માર્ક આપવામાં આવે છે. આ દેખીતું દેખાય છે, ઓફિશિયલી દેખાય છે, એટલા માટે અમે ફરિયાદ કરીએ છીએ. એમને જે ભૂલ થઈ હોય, જે રીતે થઈ હોય, પણ ક્યાંક મિસ્ટેક થઈ છે. હવે ઈરાદાપૂર્વક થયું કે ના થયું હોય તો હું કેવી રીતે કહી શકતો? તો એમને મન જાણે ને એ જાણે, મને કંઈ ખબર પડે નહીં એની અંદર.
અને છેલ્લે વાત કરીએ વરસાદની. 6 જિલ્લામાં ભારે વરસાદનું આજે એલર્ટ છે, રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ. 60થી 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. ખૂબ બધા વિસ્તારોમાં તો નદીઓ બે કાંઠે વહેતી હોય એ પ્રકારની સ્થિતિ મે મહિનામાં સામે આવી છે. એટલે 17 મે, હવે 10એક દિવસમાં ચોમાસાવાળું માહોલ આવે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીઝ થાય ને પછી 7 જૂનની આજુબાજુ આપણે ત્યાં ચોમાસું બેસે એવી સંભાવના છે. પણ એની જગ્યાએ અત્યારે જે સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે એ ગંભીર છે. 22થી 25ની વચ્ચે હજુ ફરી વરસાદ પડી શકે એમ છે ને એટલે જ આપણે ત્યાં સિઝન હવે મિક્સ થઈ ગઈ છે. પહેલાં આપણે જે આપણી 6 ઋતુઓ પ્રમાણે અને પછી 3 મુખ્ય ઋતુઓને એમાં બદલાતી સ્થિતિ પ્રમાણે ચાલતા હતા એવું રહ્યું નથી. એટલે આપણે વસંત કે શિશિર કે બધાની તો વાત જ નથી કરવી કે ફાગણ મહિનામાં આવું થાય, મા મહિનામાં આવું થાય, એવી જે પૂર્વજોની માન્યતાઓ હતી એને તો બાજુ પર મૂકી દઈએ, તો પણ જે આપણા સામાન્ય મહિનાઓ છે અથવા આપણી 3 ઋતુ કે શિયાળામાં ઠંડી પડે, ઉનાળામાં ગરમી પડે અને ચોમાસામાં વરસાદ પડે, એ આખી પેટર્ન બદલાઈ ગઈ છે અને જળવાયુ પરિવર્તન એનું સ્વાભાવિક રીતે મુખ્ય કારણ છે. એકદમ સંક્ષિપ્તમાં જોઈએ કયા જિલ્લાઓમાં વરસાદની આગાહી છે.
आने वाले 7 दिनों में गुजरात रीजन और सौराष्ट्र कच्छ में लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और हम आज के लिए बात करेंगे तो आज के लिए गुजरात रीजन में हैवी रेनफॉल की वार्निंग और साथ में लाइट थंडरस्टॉर्म का पूर्वानुमान है। और जो डिस्ट्रिक्ट है जहां पे हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है नवसारी, वलसाड़, दमन, दादरा नगर हवेली और डांग डिस्ट्रिक्ट शामिल है, जहां पे हैवी रेनफॉल की वार्निंग और साथ में थंडरस्टॉर्म। और साथ ही येलो अलर्ट जारी है इन डिस्ट्रिक्ट के लिए। और डे 6 और डे 7 की बात करेंगे तो डे 6 और डे 7 में भी नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है। और सौराष्ट्र रीजन में भावनगर और अमरेली के लिए डे 6 और डे 7 में हैवी रेनफॉल की वार्निंग है। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले 7 दिनों के लिए मैक्सिमम टेम्परेचर में ज़्यादा सिग्निफिकेंट चेंज नहीं देखने को मिलेगा। अभी जो मानसून की स्थिति जो बनी हुई है, जो प्रोग्रेस है वो अंडमान सी और साथ ही साउथ बे ऑफ बंगाल में है। और जो इसका गुजरात रीजन में जो नॉर्मल डेट है वो 15 जून के आसपास मानसून प्रोग्रेस का है। तो इस बार पिछली बार की तरह जैसे पिछली बार भी 4 दिन पहले मानसून गुजरात में एंटर किया था, तो इस बार भी एक्सपेक्टेड है कि गुजरात में मानसून जो 15 जून की डेट है उससे थोड़ा पहले भी एंटर करने का पूर्वानुमान है।
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયો જોઈ રહ્યા છો અમારો તો એને શેર કરો, લાઇક પણ કરો, જેથી બહુ બધા લોકો સુધી સજેસ્ટ થઈને પહોંચી શકે અને દેશ માત્ર નાગરિકોથી મહાન બની શકે. જો નાગરિકની અંદર ખોટ છે તો આપણે અપેક્ષા રાખીએ કે રાજનીતિ બધું સુધારી દેશે, એ વાત બહુ વ્યર્થ સાબિત થવાની છે. નમસ્કાર.